Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આણંદના પ્રભારી સચિવ મોહમ્મદ શાહિદની અધ્યક્ષતામાં જિલ્લામાં આપદા પ્રબંધન અને પ્રિ મોન્સૂન કામગીરી અંગેની સમીક્ષા બેઠક યોજાઈ ગઈ. આણંદ ખાતે ગુરુવારે આણંદના પ્રભારી સચિવ મોહમ્મદ શાહિદની અધ્યક્ષતામાં જિલ્લામાં આપદા પ્રબંધન અને પ્રિ મોન્સૂન કામગીરીની સમીક્ષા બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં પ્રભારી સચિવ મોહમ્મદ શાહિદે જણાવ્યું હતું કે ડિઝાસ્ટર વેળાએ તંત્ર સજાગ રહી કામગીરી કરે તે અંગે માર્ગદર્શન અને સૂચનો આપતા તેમણે જણાવ્યું હતું કે આપદા સમયે અસરગ્રસ્તોની જરૂરિયાત મુજબ શેલ્ટર હોમમાં ખસેડવાથી લઈ તેમના રાશન, પીવાનું શુદ્ધ પાણી તેમજ આરોગ્ય વિષયક સુવિધાઓ સત્વરે મળી રહે તે સુનિશ્ચિત કરવાનું છે. આ ઉપરાંત તેમણે તાલુકા મથક ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવા અને અનાજનો જથ્થો, ફાયર સેફ્ટી જેવી સેવાઓ જરૂર પડે ત્યારે ઉપલબ્ધ કરવા તૈયારી કરવા પર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ બેઠક પૂર્વે ડિઝાસ્ટર દરમિયાન તંત્ર દ્વારા કરાયેલા કામગીરી બાબતે પ્રભારી સચિવને અવગત કર્યા. આ બેઠકમાં આણંદ મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપાના, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, એનસીસીના અધિકારીઓ, ઓએનજીસીના અધિકારીઓ, નિવાસી અધિક કલેક્ટર સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.